Hello everyone, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC યુટ્યુબ ચેનલમાં. હું Harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે બંધારણની સિરીઝ જોઈ રહ્યા છે. રોજ સાંજે સાડા છ વાગે પીએસઆઈ, કોન્સ્ટેબલ, તલાટી અને આવનારી તમામ જીપીએસસી ની પરીક્ષા હોય કે class one two super ક્લાસની દરેક પરીક્ષા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ એવી સિરીઝ તમારી માટે લઈને આવી ગયો છું. આપણે આના ઘણા બધા સેશન્સ કરીએ છીએ, તમે બધા જ પ્લેલિસ્ટ સેક્શનમાં જઈને જોઈ શકો છો. ભારતનું બંધારણ અને ટોપિક છે આપણે બંધારણનો ઇતિહાસ ટોપિકની ચર્ચા આપણે કરી રહ્યા હતા લાસ્ટ સેશનમાં. જય નાગડ પ્રસન્ન, જય નાગડ, જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય હો. આપણા પર ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર રાખે એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ. મારું નામ Harshal Jain, સાત વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, સાડા છ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. નીચે આપેલી બધી એક્ઝામિનેશન મેં ક્લિયર કરી છે. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ડાઉનલોડ કરો, કારણ કે આ એપ્લિકેશનમાં તમને ફ્રી ઓફ કોસ્ટ કોર્સિસ મળી રહે છે, ફ્રી ઓફ કોસ્ટ ટેસ્ટ મળી રહે છે, ફ્રી પીડીએફ, અન્ય ચોપડીઓ, યુટ્યુબના તમામ ક્લાસ, સિલેબસ અલગ અલગ એક્ઝામિનેશનના મળી રહેશે. તમે અહીંયા એક જ જગ્યાએ બધી તૈયારી તમારી કરી શકો છો. જેમને પરીક્ષાલક્ષી તૈયારી કરવી છે અને પરીક્ષાલક્ષી કોઈ પણ ડાઉટ, ક્વેરી, ક્વેશ્ચન છે તે બધા મિત્રો ફાઇનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરો. તમને દસ મિનિટનો લાઈવ વિડીયો કોલ થકી તમારે તમારા તમામ પ્રકારના ડાઉટ સોર્ટ આઉટ અમે કરાવીએ છીએ. યુટ્યુબ ઉપર સાંજે સાડા છ વાગે ભાઈ રોજ મોક ટેસ્ટની તૈયારી આવશે, તો તમારે બધા મિત્રો તૈયાર થઈ જવાનું છે. ઓકે, ચાલો તો આપણે ટોપિકની ચર્ચા કરીએ. ટોપિકની અંદર જઈએ છીએ. આપણે લાસ્ટ સેશનમાં ઓગણીસો ઓગણીસ નો એક્ટ ભણી ગયા હતા અને હવે આપણે થોડીક આગળ છે તે ચર્ચાને આગળ ધપાવીશું. I hope તમે લોકોએ બધા પ્લેલિસ્ટ સેક્શનમાં જઈને આ બધા વિડીયોઝ જોઈ લીધા હશે એવી આશા રાખું છું. સાયમન કમિશનથી આપણે કંઈક બાકી હતું, બરાબર? ઓગણીસો ઓગણીસ નો એક્ટ કર્યો હતો સાયમન કમિશન. સાયમન કમિશનની વાત કરો તો ભાઈ ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓગણીસ છે, એની જોગવાઈ હેઠળ દસ વર્ષ દરમિયાનની ભારત દેશની શાસન પ્રણાલીમાં કઈ રીતે પ્રગતિ કરી તેની તપાસ કરવા આ કમિશનની રચના કરવામાં આવી. એકચ્યુઅલમાં એક્ટ લાગુ પડે ઓગણીસો એકવીસમાં, તો ઓગણીસો એકત્રીસમાં કમિશન આવવું જોઈએ તપાસ કરવા માટે, પણ ભાઈ અહીં તો ઓગણીસો સત્યાવીસમાં સ્થાપના કરી નાખી. એટલે ભાઈ લોર્ડ ઇરવિનના એણે જાહેરાત કરી કે ભાઈ જોન સાયમનની અધ્યક્ષતા હેઠળ સાત સદસ્યો વાળી જે ભારતીય ભારતની અંદર જે કમિશન આવવાનું એ ભાઈ સાત સદસ્યો વાળું આવશે આ કમિશન, બરાબર? આ કમિશન કયું છે ભાઈ? તો આ છે સાયમન કમિશન, અધ્યક્ષ જોન સાયમને કરીને. અને આમાં એક પણ ભારતીય નહોતા, બરાબર? સમજી લેજો, એક પણ ભારતીયો આ કમિશનની અંદર હતા નહીં, બરાબર? એટલે આને વ્હાઇટ મેન કમિટી પણ કહેવાય છે. આ તમારી ચોપડીઓમાં ક્યાંય નહીં હોય, તમે ચેકઆઉટ કરી લેજો, તમને ક્યાંય જોવા મળશે ને. વ્હાઇટ મેન કમિટી કહેવાય છે એરિયા, બરાબર? બધા અંગ્રેજો હતા એટલા માટે. સાયમન કમિશનના તમામ સદસ્યો છે, સભ્યો બ્રિટિશ અને દેશમાં કારણે ભારે વિરોધ થયો.
હિન્દુ મહાસભા, મુસ્લિમ લીગ, કોંગ્રેસ જેવા તમામ પક્ષોએ વિરોધ કર્યો. ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ જ્યારે મુંબઈ ઉપર ઉતરી આવ્યો સાયમન કમિશન, ત્યારે મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન થયું. કાળા ધજાઓ લાવવામાં આવી, કાળા વાવટાઓ લાવવામાં આવ્યા અને ભાઈ સાયમન ગો બેકના નારા લગાવવામાં આવ્યા. લખેલા નારા લાગ્યા અને બોલીને નારા લગાવ્યા, સાયમન પાછા જાઓ, સાયમન પાછા જાઓ, Simon go back, Simon go back, એવા નારા લગાવવામાં આવ્યા. ઓકે, યસ. હવે સાંપ્રદાયિક જાહેરાતની આપણે થોડીક ચર્ચા કરીએ તો ભાઈ ઇંગ્લેન્ડના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ દ્વારા ઓગણીસો બત્રીસમાં અલ્પસંખ્યકોના પ્રતિનિધિત્વ માટે એક જાહેરાત કરવામાં આવી, જેને કોમ્યુનલ અવોર્ડના નામથી ઓળખવામાં આવે. જો મુસ્લિમ માટે અલગ પ્રતિનિધિ મંડળ છે એની શરૂઆત કરી કાઢી હતી ઓગણીસો નવના એક્ટમાં પેલા મિન્ટોએ. ઓગણીસો ઓગણીસમાં મુસ્લિમ સિવાય શીખ, ઈસાઈ અને ભારતીય યુરોપિયન માટે અલગ મતદાર મંડળની પણ રચના કરી નાખી. એટલે ભાઈ ધર્મના આધારે તો અહીંયા એ લોકોએ શું કર્યું, વહેંચણી એટલે કે ભાગલા પડવાનું સ્ટાર્ટ કરી કાઢ્યું, બરાબર, બ્રિટિશર્સોએ. આ મુજબ માત્ર મુસ્લિમ, શીખ, ઈસાઈ, યુરોપિયન, એંગ્લો ઇન્ડિયન પરંતુ દલિત માટે પણ અલગ મતદાર મંડળની વ્યવસ્થા કરવામાં આવશે. જુઓ અહીંયા, રાઈટ, ગાંધીજી શું કર્યું એના વિરોધમાં પૂનાની યરવડા જેલમાં ઉપવાસ કર્યો અને ભાઈ ગાંધી આંબેડકર વચ્ચે મંત્રણા થઈ, ચર્ચા થઈ. દલિતોને અનામત પણ સંયુક્ત હિન્દુ ચૂંટણી વ્યવસ્થા શરૂ રાખવામાં આવી એવી માંગ સાથે જે પણ કરાર થયો બંને વચ્ચે એને પુણે કરાર કહેવામાં આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પુણે કરાર, ધ્યાનમાં રાખજો. પુણે કરારના પ્રશ્નો એક્ઝામમાં તમને પૂછાતા હોય છે. હિસ્ટ્રી અને બંધારણ બંને મિક્સમાં છે અત્યારે હાલની દ્રષ્ટિમાં, બરાબર. તો આ પુણે કરાર છે કોના વચ્ચે થયો? ગાંધીજી અને બાબા સાહેબ આંબેડકર વચ્ચે, રાઈટ. તો આપણે ધ્યાનમાં રાખીશું આ વસ્તુને. થોડુંક આપણે ચર્ચામાં આગળ વધીએ છીએ. ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ સૌથી મહત્વનો ટોપિક છે. આ અધિનિયમમાં કુલ દસ અનુસૂચિ, ત્રણસો એકવીસ અનુચ્છેદ હતા અને અત્યાર સુધીનો સૌથી લાંબો અધિનિયમ હતો. બર્માને ભારતથી અલગ કરી દેવામાં આવ્યો. પુરુષ મહિલા સમાન અધિકાર આપવામાં આવ્યા. મંત્રી અને પ્રધાનમંત્રી શબ્દનો સૌથી પહેલા ઉપયોગ છે તે કરવામાં આવ્યો. બધા હાઇલાઇટ કરેલ પોઈન્ટ્સ આવનારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બીજું, ઓરિસ્સા અને સિંધ એમ બે નવા પ્રાંત અસ્તિત્વમાં આવ્યા. કેન્દ્રમાં દ્વિસદનાત્મક વ્યવસ્થા લાવવામાં આવી. ભારતમાં સૌપ્રથમ સંઘીય શાસન પ્રણાલીનો આરંભ કરવામાં આવ્યો. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસના રોજ કરવામાં આવી. R B I act nineteen thirty four અંતર્ગત, બરાબર, આ એક્ટ અંતર્ગત એક ઓક્ટોબર ઓગણીસો ને પાંત્રીસના રોજ આરબીઆઈની સ્થાપના કરવામાં આવી. સમવાયી જાહેર સેવા આયોગ, પ્રાંતીય જાહેર સેવા આયોગ અને બે કે તેથી વધુ પ્રાંત માટે સંયુક્ત જાહેર સેવા આયોગની જોગવાઈ કરવામાં આવી.
પ્રાંતમાં દ્વિશાસનનો અંત આવીને પોતાના પ્રાંતોને સ્વતંત્રતા પ્રદાન કરવામાં આવી. ઓકે, ઠીક છે. સ્ત્રીઓ અને કામદારો માટે અલગ મતદાર મંડળની જોગવાઈ કરવામાં આવી. ધર્મ અને જાતિ આધારિત ચૂંટણી વ્યવસ્થાનો વિસ્તાર કરવામાં આવ્યો. આ દુનિયામાં, બરાબર, આ અધિનિયમમાં આ અધિનિયમમાં કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના વિષયની યાદીની વહેંચણી કરવામાં આવી, બરાબર. અને ઓગણીસો સડત્રીસમાં ફેડરલ કોર્ટની પણ સ્થાપના કરવામાં આવી. સંઘીય સભાના સભ્ય દ્વારા મંત્રીઓની વિરુદ્ધ છે તે અવિશ્વાસનો પ્રસ્તાવ પણ લાવી શકે. બધું નાઇન્ટીન થર્ટી ફાઈવના એક્ટની દેન છે એરિયા. પ્રાંતમાં બધા જ સદસ્યોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે કરવામાં આવે. ત્રણ સૂચિ રાખવામાં આવી: સમવાય સૂચિ, પ્રાંતીય સૂચિ, સંયુક્ત સૂચિ. ઓગણીસો પાંત્રીસનો અધિનિયમ ગુલામી માટે એક નવું અધિકાર પત્ર છે અને આ અધિનિયમ એવો મોટર કાર છે કે જેમાં બધી બાજુ બ્રેક છે પરંતુ કોઈ એન્જિન નથી. આવું કહ્યું છે જવાહરલાલ નહેરુજીએ. ધ્યાન રાખજો, નાઇન્ટીન થર્ટી ફાઈવના એક્ટ માટે જે જે મહાનુભાવે સેન્ટેન્સ બોલ્યા છે એના પ્રશ્નો પરીક્ષામાં પૂછી શકે છે. મોહમ્મદ અલી ઝીના છે એ શું કહે છે? એમ એ જે આ અધિનિયમને શરૂઆતથી ખરાબ અને સ્વીકાર કરવા માટે અયોગ્ય જાહેર કર્યો છે. પંડિત મદન મોહન માલવીયા શું કહે છે? તો ભાઈ, આ અધિનિયમ લોકતાંત્રિક છે અને અંદરથી ખોખલો છે. લોકતાંત્રિક તો છે જ, પણ અંદરથી ખોખલું છે, સાફ બેકાર એકદમ, રાઈટ? તો આવું કોણે કહ્યું? પંડિત મદન મોહન માલવિયાએ કહ્યું. ઓકે, ઠીક છે. તો આ તમારું પોઈન્ટ ઓફ વ્યૂ છે જે આપણે ચર્ચા કરી ગયા. ઓગસ્ટ પ્રસ્તાવની ચર્ચા કરીને ક્લાસને એન્ડ અપ કરીશું. ઓગસ્ટ પ્રસ્તાવ ઓગણીસો ને ચાલીસ છે, બરાબર. ભારતના તત્કાલીન વાઇસરોય લોર્ડ લિન લિથગો દ્વારા આઠ ઓગસ્ટ ઓગણીસો ને ચાલીસના રોજ એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. ડોમિનિયન સ્ટેટનું લક્ષ્ય, બરાબર, યુદ્ધ પછી બંધારણની રચના. ડોમિનિયન સ્ટેટ એટલે એવું સ્ટેટ કે જેના જે મેઇન મેઇન પદો હોય ઉપરના, બરાબર, હાઈએસ્ટ જે પદો હોય એ બ્રિટિશર્સ પાસે હોય, હાઈએસ્ટ પદ નીચેના જેટલા પણ પદો એ ભારતીયને આપવા પડે, એમને હાથમાં પકડ રહે, એમની હાથમાં સત્તા રહે, એવું સત્તા, એવું રાજ્ય એટલે ડોમિનિયન સ્ટેટ કહેવાય. યુદ્ધ પછી બંધારણની રચના, ભારતીયોની સંમિલિત યુદ્ધ સલાહકાર પરિષદ, અલ્પસંખ્યકોને આશ્વાસન આપવામાં આવ્યું ભાઈ સરકાર તેમને નુકસાન પહોંચાડનાર શક્તિને શાસન આપશે નહીં. કોંગ્રેસને મુસ્લિમ લીગ દ્વારા આનો અસ્વીકાર કરવામાં આવ્યો, રાઈટ? ક્રિપ્સ મિશનથી આપણે નેક્સ્ટ ક્લાસમાં ચર્ચા કરીશું. I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે. મળીએ છે નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય સોમનાથ. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો.
Thank you for watching this video. Subscribe, share, and like.